ગઈકાલે ફતેગંજ બ્રિજ ઉપર એકટીવા ચાલકનું ઘટના સ્થળ પર મોત. ગઈકાલે વડોદરાના ફતેગંજ બ્રિજ ઉપર એકટીવા ચાલક મહિલા પસાર થઈ રહી હતી, ત્યારે અજાણ્યા વાહન ચાલકે ટક્કર મારતા 150 મીટર સુધી ઘસડીને વાહન ચાલક ગયો હતો. પ્રાપ્ત માહિતી મુજબ, જ્યારે મહિલાનું મોત નીપજ્યું હતું. અગાઉ અનેક ભારે વાહનોથી અકસ્માત થાય છે, જ્યારે થોડો સમય પહેલા એમએસ યુનિવર્સિટીની પ્રોફેસરનું મહિલાનું પણ માર્ગ અકસ્માતમાં મોત થયું હતું, જેને લઈને આ બ્રિજ પાસેથી એમએસ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ પણ પસાર થાય છે. જ્યારે એમએસ યુનિવર્સિટીના સ્ટુડન્ટ અમર વાઘેલાએ તંત્રને અપીલ કરી હતી કે ભારદારી વાહનો પર એક્શન લેવામાં આવે, સાથે ડિવાઈડર પણ મૂકવામાં આવે. જ્યારે ફતેગંજ બ્રિજ ઉપર વિગત અનુસાર કયું વાહન છે તે દિશામાં ફતેગંજ પોલીસે અકસ્માતનો ગુનો નોંધીને તપાસ હાથ ધરી છે.
જેવી રીતે ફતેગંજ બ્રિજ છે, ત્યાં હજારોની સંખ્યામાં વિદ્યાર્થીઓ અહીંયાથી અવર જવર કરતા હોય છે. એક ગંભીર અકસ્માત ગઈકાલના રોજ થવામાં આવ્યો છે. એના અગાઉ પણ યુનિવર્સિટીના જ એક શિક્ષકે આ અહીંયા જીવ ગુમાવેલો હતો. એટલે આવી ગંભીર જે અકસ્માતો છે તે ફતેગંજ બ્રિજ પર થતા હોય છે, પણ હજુ સુધી અકસ્માત આટલા બધા થતા હોવા છતાં અહીંનું પોલીસ પ્રશાસન, અહીંયાનું કોર્પોરેશન, અહીંયાની સરકાર તદ્દન જ ચૂપ્પી સાધેલી છે. અવારનવાર અહીંયા યુનિવર્સિટીના વિદ્યાર્થીઓના એક્સિડન્ટ થાય છે. અહીંયા બેરિકેડના નામ પર બ્રિજના ઉપર બેરિકેડ લગાયા છે, પણ એ આખા બ્રિજ પર નથી લગાયા. એટલે આવા ગંભીર અકસ્માતોને રોકવા માટે અહીંયા પોલીસ પ્રશાસને જાગવું પડશે અને અહીંયા સ્પીડની જે લિમિટ છે તે નક્કી કરવી પડશે, તો ક્યાંક ને ક્યાંક અકસ્માતોને રોકાવી શકાશે. નહીં તો આવા ગંભીર અકસ્માતો અહીંયા થતા રહેશે, વિદ્યાર્થીઓના, શિક્ષકોના અહીંયા જીવ વારંવાર જતા રહેશે.
Subscribe now and press the bell icon. Never miss an update.